બોલ બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને આંખો આપી તને કદર નથી, તને હરિની રખવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને કાન આપ્યા તને કદર નથી, તને કાન આપ્યા ને કદર નથી, તને કથા સાંભળવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને જીભ આપી કદર નથી, તને જીભ આપી કદર નથી, તને હરિગુણ ગાવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને હાથ હાથ આપ્યા કદર નથી, તને તાળી પડવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. પગ આપ્યા તને પગ આપ્યા તને કદર નથી, તને જાત્રા કરવાની કાંઈ ખબર નથી, તારી બનાવેલી દુનિયા સુધરે નહીં. તને મંદિરે જવાની કાંઈ ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને મસ્તક આપ્યું કદર નથી, તને પ્રભુને નમવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને ધન આપ્યા કદર નથી, તને ધન આપ્યું કદર નથી, તને પુણ્યદાન કરવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે.
તને મનુષ્ય દેહ આપ્યો કદર નથી, તને મનુષ્ય દેહ આપ્યો ખબર નથી, તને પ્રભુ પ્રભુમાં ઘસવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને પ્રભુમાં ઘસવાની કદર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. બોલ બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.